દોસ્તો, જ્યારે પણ કોઈ પણ દર્દીની ગાદી ખસી ગઈ હોય અને તેમને કોઈ ઓપરેશન કીધેલું હોય તો તેમનો એક સવાલ ડેફિનેટલી હોય છે કે સર, આમાં જાતે રૂજ આવી શકે ખરી કે આ સ્લીપ ડિસ્ક મને થઈ છે તે જાતે સરખી થઈ શકે કે નહીં? તો દોસ્તો, આ વિડીયોમાં હું એ જ બાબતે જાણકારી આપવા માંગુ છું. નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, સ્લીપ ડિસ્ક જ્યારે પણ થાય છે ત્યારે તેનો એક તમને સમરાઇઝડ વેમાં કહું કે શું હોય છે. બે મણકા વચ્ચે બેઝિકલી ગાદી હોય છે અને ગાદી જે હોય છે તે એકદમ સોફ્ટ હોય છે, તેની અંદરનું જે મટીરિયલ છે તે એકદમ જેલી જેવું હોય છે. હવે જ્યારે પણ ગાદી ખસે ત્યારે આ તમને લાલ કલરનો જે ટુકડો દેખાય છે તે બહારની તરફ આવે છે, જેલી ત્યાંથી બહાર નીકળે છે અને પાછળ જે આ પીળા કલરની નસ તમને દેખાય તેને દબાવે છે. હવે જ્યારે પણ કોઈ પણ ટુકડો બહાર આવે એટલે નસને દબાવે અને નસની તમને જ્યાં પણ સપ્લાય જતો હોય ત્યાં આગળ દુખાવો થાય, અથવા ટુકડો બહાર આવ્યો છે તો એક કેમિકલ રિએક્શન થાય અને તેના કારણે નસની ઉપર સોજો આવે અને તમને નસના આખા રસ્તામાં દુખાવો થાય. તો જ્યારે પણ આ ગાદી ખસે તેને કહેવાય છે સ્લીપ ડિસ્ક અને તમને આ નસની ઉપર આખો દુખાવો થાય તેને કહેવાય છે સાયટિકા. હવે જ્યારે પણ ગાદી ખસી જાય છે તો જો ગાદીનો ટુકડો એકદમ નાનો હોય તો ગાદીનો ટુકડો નાનો હોય તો અમે યુઝ્યુઅલી છથી આઠ અઠવાડિયા માટે દર્દીને થોડી લાઇટ એક્ટિવિટી કરવી, બેડ રેસ્ટ એવું નહીં, થોડી લાઇટ એક્ટિવિટી કરવી, તેની સાથે તેમણે દવાઓ લેવાની હોય છે કેટલીક અને ત્યારબાદ ફિઝિયોથેરાપી કરવાની હોય છે. આ મેઇન સ્ટે હોય છે કોઈ પણ સ્લીપ ડિસ્કના ટ્રીટમેન્ટ માટેનો. હવે જો ગાદીનો ટુકડો નાનો ખસેલો હોય તો છથી આઠ અઠવાડિયામાં આ ટુકડો એકચ્યુઅલીમાં આપોઆપ નાનો થઈ જાય છે અને તેનું બેઝિકલી મેટાબોલાઇઝ થઈ જાય છે તે ટુકડો, અને જે નસની ઉપરનો સોજો હોય છે તેમાં પણ ધીમે ધીમે ઘટાડો થાય છે અથવા નસની ઉપરનું દબાણ તે પણ ઓછું થાય છે. જો છથી આઠ અઠવાડિયામાં દર્દીને આમાં રાહત મળી જાય, મતલબ કે ગાદીનો જે ટુકડો હતો તેની સાઇઝ ઓછી થઈ ગયેલી છે અને તેમાં સારી એવી રૂજ આવી રહી છે, તો આ જે વસ્તુ છે તે મોટા ભાગના દર્દીઓમાં હોય છે. નેવુંથી પંચાણું ટકા જેટલા દર્દીઓમાં સ્લીપ ડિસ્કનો ફ્રેગમેન્ટ એકદમ નાનો હોય છે. આટલી મોટી ગાદી ખસી ગઈ હોય તેવા ફક્ત ચારથી પાંચ ટકા જેટલા જ દર્દીઓ હોય છે. હવે જ્યારે પણ આ ટુકડો જો બહુ મોટો ખસી ગયેલો હોય, ગાદીનો ટુકડો મોટો હોય તો તે જાતે મેટાબોલાઇઝ થઈને તેની સાઇઝ નાની થવાની કે નસની ઉપરનું દબાણ ઓછી થવાની શક્યતા બહુ જ ઓછી હોય છે અને તેવા કેસીસમાં ડેફિનેટલી દર્દીને ઇન્જેક્શન અથવા તો ઓપરેશનની જરૂરત પડી શકે છે. આ એક વસ્તુ છે. બીજી વસ્તુ, અમે એમઆરઆઈ કરાવતા હોઈએ છીએ. એમઆરઆઈમાં શું ખ્યાલ આવી શકે?
એમઆરઆઈમાં તો તમે જુઓ તો જો ગાદીનો જે કલર છે તે એકદમ કાળો પડી ગયેલો, ગાદી કાળી થઈ ગઈ છે, મતલબ તે ડેસિકેટ કે ડિહાઇડ્રેટ થઈ ગયેલી છે કમ્પ્લીટલી, અને તેમાંથી જો ટુકડો ખસ્યો હોય તો તે સરખું થવાની શક્યતા બહુ જ ઓછી હોય છે. તેની કમ્પેરિઝનમાં જો ગાદી સફેદ હોય અથવા તો ગ્રે હોય, જે તમને આ ફોટામાં દેખાઈ રહ્યું છે, જો સફેદ કે ગ્રે હોય તો તે સરખી થવાની શક્યતા વધારે રહે છે. તેથી આવા કેસીસમાં દર્દીને ઇન્જેક્શન, દવા કે પછી ફિઝિયોથેરાપી, થોડા દિવસનો આરામ, આ બધાથી સરખું થવાની શક્યતા ખૂબ જ વધારે હોય છે. તો આ મેઇન વસ્તુ છે કે ઘણા દર્દીઓ અમને પૂછતા હોય છે કે સર, ગાદી ખસી ગઈ છે તો આ હવે જાતે સરખી થશે કે નહીં? તેના માટેના આ બે સૌથી સારા ક્રાઇટેરિયા છે જે મેં તમને આ વિડીયોમાં સમજાવેલા છે. ધન્યવાદ.